જય શ્રી કૃષ્ણ ભાવનાબેન.
જય શ્રી કૃષ્ણ.
ભાવનાબેન, શું તકલીફ હતી તમને?
ઉધરસ આવતી હતી અને શ્વાસ ચડતો હતો.
કેટલા વર્ષથી હતી બેન આશરે?
5એક વર્ષથી, 5-6 વર્ષ.
પાંચેક વર્ષ, 5-6 વર્ષથી શ્વાસની તકલીફ હતી. કેટલા અલગ અલગ ડૉક્ટર બતાવ્યા હશે બેન?
7 જગ્યાએ, 8 જગ્યાએ દેખાડ્યું.
બરાબર. કઈ કઈ જગ્યાએ બતાવ્યું હતું?
રાજકોટ, સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને મોરબી.
મોરબી, બરાબર છે. 6-7 ડૉક્ટર અલગ અલગ બતાવ્યા શ્વાસ માટે, બરાબર. તો શ્વાસને ઉધરસને એલર્જીની આ તકલીફ હતી, એ દવા લેતા તો કેવું રહેતું?
દવા લઈ એટલી વાર સારું, પછી દવા બંધ કરી એટલે હતું નહીં.
રોજ કેટલી વાર પંપ લેવો પડતો?
રોજ ક્યારેક 4 વારે લેવો પડે ને 3 વારે લેવો પડે.
એટલો બધો શ્વાસ ચડતો? બરાબર. શું?
ઉધરસ આવે એટલે શ્વાસ ચડે.
બરાબર. શું ડૉક્ટર શું નિદાન કર્યું હતું?
એમ કે મટી જશે, કંઈ નહોતું કીધું.
બરાબર, કાંઈ નિદાન નહોતું કર્યું, મટી જશે એમ કીધું, બરાબર ને?
હા,
તો ક્યાંથી આવો છો તમે?
ધાંગધ્રા.
ધાંગધ્રાથી. તો ધાંગધ્રાથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ બેન?
અમને અમારા ગામના મયુરનગરના હે ને, એ આવ્યા હતા અહીંયા.
એમણે તમને કીધું એમ ને?
હા
બરાબર છે. તો એમને સારું થઈ ગયું એટલે એણે તમને કીધું હશે ને કે તમે ત્યાં જાઓ, બરાબર છે?
હા હા,
તો આપણી દવા જેમ કે અત્યારે જે છે 2.5 મહિનાની આપણી દવા થઈ, તો તમને કેટલા ટકા રાહત લાગે છે?
મને 70%.
અને પંપ છૂટી ગયો સાવ?
હા, ક્યારેક એવું લાગે તો જ લેવાનું, નકર નહીં.
બરાબર છે. ક્યારેક જરૂર લાગે તો જ પંપ લેવાનો થાય, બરાબર છે. અને પહેલાં તમને રોજ લેવો પડતો, હવે રોજ લેવો પડ્યો છે?
હવે નથી લેવો.
હા, 2.5 મહિનામાં કેટલી વાર લીધો છે આશરે પંપ?
2.5 મહિનામાં તો નથી લીધો બહુ છે, એકાદ દી ડબ્બી ખૂટાડી છે.
એકાદ વખત લેવો પડે એમ ને? તો બેન તમે કહો જરા, જ્યારે તમને શ્વાસની તકલીફ શરૂ થઈ તો એ તમને શું શું થતું ત્યારે? કેટલા વર્ષથી શું શું તકલીફ થતી એમ?
કંઈ નહીં, ઉધરસ આવે ને એટલે શ્વાસ જ ચડે.
બરાબર. પછી?
દાદરો ચડવો હોય તો ચડી ન શકે, આમ ઝડપથી કામ ન થાય.
બીજું? કામ ન થાય, ઘરનું કામ કરવામાં બહુ તકલીફ પડતી.
હા
બરાબર. ઉધરસ કેવી કફવાળી આવતી બહુ જ?
હા, કપ વારે.
અને આમ એકદમ છાતી ભારે ભારે થઈ જાય, હાંફવા મંડાય, શું થાય?
આમ અહીંથી શ્વાસ જ ન લઈ શકે.
બરાબર છે.
પછી પંપ લઈને એટલે વળી ઘડીક વાર બેસી જાય.
બરાબર. પછી એવું ક્યારેક ક્યારેક બહુ વધારે વારે પંપ લેવા પડે
હા, ક્યારેક તો એમ થઈ જાય જીવ વહી જાય છે.
એમ, એટલો બધો શ્વાસ ચડવા માંડે?
હા,
બરાબર. પછી જે તમે રૂટીન જે કામકાજ તમે કરતા એ કામકાજમાં તમને શું મુશ્કેલી થતી?
આમ ડમરી કે આ ધૂળ કે એવું ઉડે ને તો બહુ થાય.
હા, બરાબર. પછી રસોડામાં કે કામકાજ કરવામાં કંઈ તકલીફ થતી એમ, હાંફ ચડવા માંડે એવું થાય?
એમાં કંઈ ન થતું, પણ ઓલો વઘાર ઉડે ને એટલે થાય.
બરાબર. એટલે હાંફ ચડવા માંડે એવું થાય ને?
હા, એટલે ઉધરસ ચડી જાય એટલે હાંફ ચડે.
બરાબર. પછી? હા હા હા, બરાબર. પછી જ્યારે ડૉક્ટરને બતાવતા તો ડૉક્ટરે તમને શું કીધું? પંપ આજીવન લેવો પડશે એમ કીધું, કાયમી લેવો પડશે?
એ કે મટે ત્યાં લગી લેવાનું.
બરાબર. તો ડૉક્ટર અલગ અલગ 6-7 અલગ અલગ ડૉક્ટર કેમ બદલાવવાની જરૂર પડી?
મટતું નહોતું તો આપણને એમ થાય કે આ ડૉક્ટર પાસે જાય, આ ડૉક્ટર પાસે જાય, તોય ન મટે.
બરાબર. કેટલા રિપોર્ટ કરાવ્યા હશે આશરે?
કેટલાય કરાવીએ, 2-3 એક કરાવીએ.
લોહીના ને એક્સરે બધા રિપોર્ટ કરાવ્યા હતા?
હા,
બરાબર. કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
લાખ ઉપરનો કર્યો હશે.
1 લાખનો ખર્ચો કરી નાખ્યો હશે, બરાબર. અને 5 વર્ષથી તકલીફ થતી, બરાબર. પછી આપણે અહીંયા તમે આવ્યા ત્યારે આપણે 3 વખત બસ્તીકર્મ સારવાર કરાવી તમારી પંચકર્મની, બરાબર છે. પછી 2.5-3 મહિનાની રેગ્યુલર દવા થઈ, તો અત્યારે તમને કેવું સારું લાગે શ્વાસમાં ને એમાં?
સારું.
બરાબર, બહુ સારું લાગે, બરાબર.
બહુ જ સારું.
અહીંયા જે તમારી સારવાર થઈ, બરાબર છે, જે તમને ટ્રીટમેન્ટ મળી, જે તમારું નિદાન થયું, એને તમને 100% સંતોષ લાગે?
હા.
બરાબર. પહેલાં કરતાં કેવું ફરક લાગે એમ હાલચાલમાં અને કામ કરવામાં ને એમાં?
સારું.
હવે ધૂળ ધુમાડામાં કે વઘાર કરો કે એવું કાંઈ તકલીફ થાય છે?
ના, અત્યારે કંઈ નથી થતું.
બરાબર. પહેલાં તો એ બધી તકલીફ પંપ લેતા હો તોય થઈ જતી ને એમ, બરાબર.
હા.
શું શું થતું એવી રીતે?
આમાં ઠંડુ ને એવું ખાઈને એટલે આમ ઉધરસ થઈ જાય, પછી મટે જ નહીં.
બરાબર છે, બરાબર. હમણાં એવી ઉધરસ થઈ છે ક્યારે?
ના, હમણાં નથી થઈ.
બરાબર. હમણાં જે આ ઠંડો આખો શિયાળો ગયો, બરાબર, પછી આ વસંત ઋતુ, આ હોળી આવી, તો હોળી ઉપર તો દર વખતે તમને તકલીફ વધી જતી હશે ને?
હા.
આ વખતે એવી વધી તકલીફ કોઈ દિવસ?
ના, નથી થઈ.
બરાબર છે. હું Dr. Vishal Pandya એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અસ્થમા કે જે શ્વાસની તકલીફ છે એનું થવાનું મુખ્ય કારણ છે એલર્જી કહેતા હોય છે, પણ ખરેખર આયુર્વેદ પ્રમાણે જે લોકોને લોહીમાં કફ અને વાયુની પ્રકૃતિ બન્યા રાખતી હોય એ લોકોને જે છે એ ધીરે ધીરે ફેફસામાં શ્વાસ અને અસ્થમા બનતો હોય છે. અને જેમ જેમ આપણે મેડિસિન્સ કરીએ તો આપણે શું કરીએ છીએ, આયુર્વેદ પ્રમાણે આપણે જે છે જે એનું મૂળ કારણ છે લોહીમાં, જે લોહીમાં કફ અને વાયુ બને છે એને મટાડવા માટે સતત પ્રયત્ન કરતા હોઈએ છીએ ને એ કારણ વ્યવસ્થિત દૂર થાય એટલે આમાં પ્રોબ્લેમ સોલ્વ થતો હોય છે. આયુર્વેદમાં આપણે જે પંચકર્મ સારવાર કરાવી છીએ પણ એના માટે જ કરાવી છીએ. બેન, તમે જ્યારે અહીંયાથી પંચકર્મ કરીને જતા, ધાંગધ્રાથી આવો છો ટ્રીટમેન્ટ કરાવવા માટે આવતા, પંચકર્મ કરીને જતા, તો કેટલી રાહત લાગતી તમને? દર વખતે રાહત વધતી જતી હતી અને દર વખતે ફેફસામાં સ્ફૂર્તિ વધતી જતી, દર વખતે એમ શ્વાસ ઊંડો લઈ શકતા એવું થતું હતું દર વખતે?
હા.
બરાબર છે. એટલે આયુર્વેદમાં ખાસ કરીને જે પંચકર્મ આપણી સારવાર છે એ રૂટ કોઝમાંથી એટલે કે મૂળમાંથી જે છે કફ અને વાયુને લોહીમાંથી ઓછો કરે છે, એને કારણે આ પ્રોબ્લેમ જલ્દી સોલ્વ થતો હોય છે. ભાવનાબેન, તમારા જેવા ઘણા બધા દર્દી એવા છે કે જે દર્દીને જે છે એ લાંબા સમયથી શ્વાસ હશે કે વારે વારે પંપ લેવો પડતો હોય, મટતું ન હોય, ઉધરસ બહુ આવી જતી હોય, તો એને તમે આપણી સારવાર વિશે અહીંયા શું કહેશો એમ?
મને સારું લાગ્યું. બીજા મને પૂછે તો હું એમ જ કહું સારું.
બરાબર છે. અને એવા બહેનોને તમે શું કહેશો, આયુર્વેદ સારવાર લેવી જોઈએ કે ન લેવી જોઈએ?
લેવી જોઈએ.
બરાબર છે. પંપ છૂટી જાય છે ને એનાથી?
હા.
બરાબર. તમારો પંપ અત્યારે છૂટી ગયો અને કેટલા મહિના થયા?
આ દવા ચાલુ કરી પછી થોડાક ટાઈમ જ લીધો.
બે મહિનાથી તો બહુ ઓછો જરૂર પડશે, લેવો જ નહીં પડે, બરાબર છે?
હા, લેવો જ નથી પડતો.
એટલે ખાસ કરીને જે પણ દર્દીઓને આ આદત પડી ગઈ હોય કે માત્ર જે છે અસ્થાલીન પંપ કે પંપ લીધા વગર જે છે શ્વાસ ઓછો ન થતો હોય, વધારે પડતો પંપ લેવો પડતો હોય વારે વારે, એ લોકો માટે આયુર્વેદ સારવાર ખરેખર આશીર્વાદરૂપ છે. એ લોકો માટે આયુર્વેદ સારવાર જે છે આશીર્વાદરૂપ છે. બેન, તમે જે છે એ 6-7 વર્ષથી હેરાન હતા શ્વાસથી, બરાબર છે?
બહુ જ હેરાન.
અને પંપ લેવો પડતો રોજ 3-4 વાર, ઘણી વખતે 3-4 વખત પણ પંપ લેવો પડતો, 6-7 ડૉક્ટર બદલાવ્યા, અલગ અલગ ગામમાં ડૉક્ટર બદલાવ્યા, 1 લાખ એકાદ લાખ જેટલા રિપોર્ટને ખર્ચો કર્યો હશે. એમાં તમને જેટલી જલ્દી દવા લાગુ ન પડી એટલી આપણી દવા લાગુ પડી?
એટલે હા, આમાં પડી જાય.
પડી ગઈ ને એમ, બરાબર છે.
હા.
એટલે ખરેખર જે છે એ શ્વાસની આ સમસ્યામાં હું એ પણ કહેવા માંગીશ કે ઘણા બધા દર્દી એવું માનતા હોય કે કફ માટે આયુર્વેદની દવા જે છે એ ગરમ પડશે, બરાબર છે? તો બેન, તમને આપણી દવા ક્યારે ગરમ પડી ભાવનાબેન?
હા, નથી પડી.
બરાબર છે. એટલે ખાસ એ પણ તમને કહેવાનું છે કે આયુર્વેદની દવા ગરમ નથી, પણ જો તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં ના આવે તો તમને ગરમ પડી શકે છે. એટલે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ હોસ્પિટલમાં લેતા હોય, તમે ઓનલાઈન લેતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી તમે એ દવા લેતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, તમને મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદની દવા અમે અહીંયા જે કરીએ છીએ, અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અને ગુજરાતમાં જો કોઈને એવું લાગે કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. બેન, તમે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવી એ સારવાર દરમિયાન તમે અહીંયાથી ધાંગધ્રાથી આવતા ટ્રીટમેન્ટ કરીને આરામથી પાછા ધાંગધ્રા જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ થતો રસ્તામાં કંઈ?
જરાય નહીં, જરાય, આરામથી આરામથી.
બરાબર ને? આરામથી બધી ટ્રીટમેન્ટ કરી શકતા ને? એટલે ખાસ એ પણ જરૂરી છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો એ ડૉક્ટરને ખાસ તમે પૂછો કે આ સારવાર કરવાથી મને કોઈ નબળાઈ કે થાક તો નહીં લાગે ને, અને મારો રોગ કેટલો ઝડપથી મટશે, આ ખાસ એ ડૉક્ટરને પૂછો અને પછી જ ત્યાં પંચકર્મ સારવાર કરાવો. જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ક્યારેય ન કરાવો. ભાવનાબેન, અત્યારે જે છે એ તમને પંપ લેવાની જરૂર નથી પડતી, તો તમે પહેલાં જ્યારે તકલીફ થતી ને ક્યારે દેશી દવા વિશે વિચાર્યું હતું તો તમને લાગતું હતું કે એટલે જલ્દી મટશે દેશી દવામાં, બરાબર? અને આમ પંપ વગર તમને હાલશે એવું લાગતું હતું?
ના, નહોતું હાલતું.
બરાબર ને? ખૂબ
પણ અમને કોઈ ડૉક્ટરે એમ જ ન કીધું કે તમારે કફ થઈ ગયો લોહીમાં, એવું કોઈ નહોતું કીધું.
નહોતું કીધું ને, કારણ કે એવું આયુર્વેદમાં જ કીધેલું છે બેન એ વાત, બરાબર છે?
ના, કોઈ નથી કહેતું એવું.
આયુર્વેદના ડૉક્ટરો જ આ વસ્તુ તમને સમજાવી શકે ને, એટલે જ આયુર્વેદ જે છે એ એટલું મહાન છે, બરાબર છે? ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.